આપ જોઈ શકો છો કે એક મહિલા છે કે જે ખૂબ રડી રહી છે, ખૂબ આક્રંદ કરી રહી છે અને ખબર નહીં શું થયું છે તેમની સાથે, કોણ છે આ રાજ એ પણ નથી ખબર. કોણ છે રાજ, કોને માટે?
હસબન્ડ છે.
હસબન્ડ છે. બેન, બેન તમે છે ને, તમે શાંતિ રાખો, તમે હિંમત રાખો બેન, હિંમત રાખો.
હા, હિંમત હું રાખું?
કઈ રીતે હિંમત રાખે આ બેન, કઈ રીતે રાખે?
બંધ જાતો તો લંડન.
લંડન જઈ રહ્યો હતો. અચ્છા, શાના માટે જઈ રહ્યા હતા લંડન?
અમે યુકે માં જ રહીએ 12 12 વર્ષથી.
અચ્છા અચ્છા.
અમે ખાલી મારી સાસુ ડેથ થઈ ગયા તે એટલે આવ્યા હતા અમે.
એટલે આવ્યા હતા.
મારા દીકરા ના હતા ને એટલે મારી આદમી જતો હતો.
સાસુની ડેથ થઈ ગઈ હતી એટલા માટે એમના પતિ આવ્યા હતા, શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા હતા. એમને ખબર નથી કે આજે એમને એમના પતિને જ શ્રદ્ધાંજલિ આપવી પડશે. તમે જોઈ શકો છો કેટલો દુઃખ, દર્દ ને આંસુ છે આમની આંખમાં.
હું નહીં કરું.
બેન, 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 તમારી તબિયત બગડી જશે, તમારી હિંમત રાખવી પડશે.
બેન, બેન, પ્લીઝ.
મારા
બાળકો છે તમને? બાળકો છે?
મારી દીકરીના લગન મેરેજ હમણાં હતા 17 તારીખે.
આ સવા મહિને લગન છે.
તમે જુઓ કેટલી અહીંયા આક્રંદતા છે. રાજ અને એમની દીકરીના લગ્ન હતા 17 તારીખે, એમની માતાનું નિધન થઈ ગયું એટલા માટે તે અહીંયા આવ્યા હતા. લંડનમાં આ પરિવાર રહે છે.
મારા દીકરા લંડનમાં છે ત્રણે ત્રણ.
બેન તમે કોણ છો ને તમે કોણ છો? બેન હિંમત રાખો, હિંમત રાખો, હિંમત રાખો,
બે ભાભી, મારી ભાભી છે.
માર નણંદ છે,
હિંમત રાખો.
મારું ફેમિલી આખું લંડનમાં છે.
માર નણંદ છે, માર નણંદ છે,
જયદીપ,
માર જમાઈ છે.
એ જયદીપ, તું માસીની ગોઠ
તમે કોણ છો? રાજના કોણ છો તમે?
Cousin brother.
પાછળ આવે.
Cousin brother છો. શું થયું હતું? રાજ ક્યાં જઈ રહ્યા હતા? આ ક્યાં રહે છે? બેનની હિંમત બિલકુલ નથી વાત કરવાની.
એકચ્યુઅલી એ દીવ રહે છે. એમના સાસુ એક્સપાયર થઈ ગયેલા હતા, તો 15 દિવસ પહેલાં એ આવ્યા હતા,
અચ્છા,
આવો તમારા ભાઈ, તમે જાઓ તો
હસબન્ડ વાઈફ બંને.
હા,
આપીએ.
અને હવે આજે લંડન જતા હતા અને આજે પ્લેનમાં દુર્ઘટનામાં ક્રેશ થઈ ગયું એટલે એક્સપાયર થઈ ગયા છે.
अच्छा, आप अंदर गए, आपने बात की? हाँ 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 हाँ, वो बिल्कुल बिल्कुल सही सलामत आएगा, बिल्कुल आप रोइए मत, हिम्मत रखिए, हिम्मत रखिए, हिम्मत रखिए, हिम्मत रखिए, हिम्मत रखिए, हिम्मत रखिए। पानी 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 पिला। अच्छा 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 जी, आप कौन है?
સોશિયલ વર્કર છે.
અચ્છા અચ્છા. હવે તમે જુઓ કેટલી દુઃખદ વાત છે. અહીંયા પિતાને બતાવવામાં નથી આવ્યો, એમને એવું કહેવામાં આવ્યું છે કે દીકરો અંદર છે અને દીકરો અત્યારે સારવાર લઈ રહ્યો છે, એવું અહીંયા લોકો એમને કીધું છે. એટલે અહીંયા રાહ જોઈને બેઠા છે કે એમનો દીકરો આવશે. એમને કશી ખબર નથી કે શું થઈ રહ્યું છે. બહુ જ જે દ્રશ્યો અહીંયા છે ને, કોઈની કહી શકાય કે દીકરી, કોઈનો દીકરો, કોઈનો ભાઈ અને અહીંયા તમામ સ્વજનો છે તે કઈ રીતે તેમને શોધી રહ્યા છે, તેમના માટે રડી રહ્યા છે. બહુ આજે કહી શકાય કે અમદાવાદનો સૌથી કાળો દિવસ જે કહીએ ને, તે સૌથી કાળો દિવસ અહીંયા છે, કારણ કે ઘણા બધા લોકો પોતાના દીકરા માટે અહીંયા રડી રહ્યા છે, ઘણા બધા લોકોને જૂઠું કહેવામાં આવ્યું છે. અહીંયા અમને આ દ્રશ્યો જોઈને અહીંયા પૂછતા પણ એટલી તકલીફ થઈ રહી છે, કારણ કે ઘણા બધા પરિવારજનોને જૂઠું કહેવામાં આવ્યું છે, તેમને હિંમત આપવામાં આવી રહી છે. અને અમદાવાદનો આજનો આ જે સૌથી કાળો દિવસ છે એમાં ઘણા બધા એટલા સારા સ્વયંસેવકો પણ છે જે સોશિયલ વર્ક કરી રહ્યા છે, આ લોકોને મદદ કરી રહ્યા છે. ઘણા બધા અહીંયા લોકો છે જે ફક્ત સેવા કરવા માટે આવ્યા છે, તેમને હિંમત આપવા માટે આવ્યા છે, શોધવા માટે આવ્યા છે, સોશિયલ વર્ક કરવા માટે આવ્યા છે. ભાઈ, આપ યહાં પે ક્યોં આએ हैं, क्या कर रहे हैं आप? यहाँ सबकी मदद कर रहे हो, क्या देख रहे हो आप? बहुत खराब दृश्य यहाँ पे दिख रहा है, हमें बहुत तकलीफ हो रही है कि इस तरीके से एक बाप रो रहा है और भाई रो रहा है।
हमारी लाइफ का सबसे काला दिन है।
क्या देखा आपने, क्या क्या देखा है आपने?
हमने जो देखा, हम 2:30 बजे से यहाँ पे है, लगभग बहुत से बॉडी हमने यहाँ पे उतारी है और अभी डीएनए होगा बराबर, उसके बाद पता चलेगा कौन है क्या है। और लगभग यहाँ सारे हमारे ट्रस्ट के अलग अलग जो ट्रस्ट है, मुस्लिम हिंदू सब मिलकर अल्हम्दुलिल्लाह सुबह से लगे हुए हैं हर काम में और हर चीज़ की बंदोबस्त किया हुआ है कि जो संबंधी आते हैं उनके लिए खाना पीना पानी वगैरह, यानी हर सुविधाएं यहाँ वो लोग ने सब करके रखी है।
अच्छा, यहाँ पे जैसे आपने इन पिताजी को हिम्मत दे रहे थे और बहुत तकलीफ होती है जब एक इंसान झूठ बोलता है कि आपका बेटा आ रहा है। आपने जैसे मुझे रोक के बताया कि उनको पता नहीं है, ऐसे आपने बहुत सारे दृश्य देखे होंगे आज।
मैंने लगभग अभी इतनी बॉडी उतारी है कि ऐसा लगता था कि मेरा दिल पत्थर का होता है और वो पत्थर का दिल जैसा बना के वो काम किया है कि ऐसा दिन कभी बार ना बार बार ना आवे, क्योंकि ये पूरे ahmedabad के लिए बहुत शोक भरा दिन है कि बहुत सारे फैमिली के बहुत सारे लोग जो चले गए और वो लोगों को पता भी नहीं, तो इससे काला दिन कभी ना आवे।
बिल्कुल नहीं पता। हम सिर्फ हिम्मत देना चाहेंगे उनको एक बार, क्योंकि जिस तरीके से वो रोए हमें भी बहुत बुरा लग रहा है। हम सिर्फ उन्हें हिम्मत देने आएंगे कि उनका बेटा जल्दी आ जाए। આપ જોઈ શકો છો કે અહીંયા એક પિતા છે એ રાહ જોઈ રહ્યા છે પોતાના દીકરાની અને ઘણા બધા પરિવારજનો છે જે અહીંયા રડી રહ્યા છે અને આપણું કહેવાય ને કે આમ હૃદય હચમચી જાય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. આપ કहाँ जा रहे हैं? आप कहाँ जा रहे हैं? ठीक है, आप बिल्कुल हिम्मत रखें, हिम्मत रखें चाचा, हिम्मत रखें, आपका बेटा वापस आ जाएगा। જે રીતે અહીંયા ઘણા બધા પરિવારજનો દોડી રહ્યા છે, તમને ખબર નથી પડી રહી કે તેઓ શું કરી રહ્યા. અત્યારે મારી સામે આજે પિતા હતા, એમને સાચું નથી બતાવવામાં આવ્યું પરિવારજનો દ્વારા. એમને એવું કહેવામાં આવ્યું છે કે એમનો દીકરો હતો એ કેબિન ક્રૂમાં કામ કરતો હતો અને એ દીકરો ખબર નહીં અત્યારે ક્યાં છે. પરિવારને ખબર છે પણ એમને ખબર નથી. એમને એવું કહેવામાં આવ્યું છે કે તે અહીંયા છે, સહી સલામત છે અને તેની સારવાર ચાલી રહી છે. એવા ઘણા બધા દ્રશ્યો અમે અહીંયા જોઈ રહ્યા છે કે જ્યાં એક પિતાને જુઠ્ઠું બોલવામાં આવી રહ્યું છે એને રાહત આપવામાં આવી રહી છે કે એમના બાળકો સહી સલામત છે, પણ નથી ખબર કે એમના બાળકો ક્યાં પહોંચી ગયા છે. સિવિલમાં ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આ દ્રશ્યો ખરેખર રડાવી દે તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. 7 વોર્ડની બહાર છું. અહીંયા એ બધા લોકો એકઠા થયા છે કે જેમના ભાઈ કે બાળકો છે તે હોસ્ટેલમાં અભ્યાસ કરતા હતા, બીજે મેડિકલ હોસ્પિટલમાં અભ્યાસ કરતા હતા અને તમામ અત્યારે અંદર છે. તેમની હાલત કેવી છે તે ખબર નથી. ચિંતામાં આ તમામ જે તેમના સ્વજનો છે તે અહીંયા આવી પહોંચ્યા છે, કારણ કે તેમના જે બાળકો છે, કોઈના ભાઈ છે, કોઈનો દીકરો છે કે જે અંદર છે કે નહીં તે જાણવા માટે અહીંયા આ તમામ લોકો એકઠા થયા છે. અહીંયા એક યાદી પણ બતાવવામાં આવી છે. આ યાદીમાં જે લોકો અંદર સારવાર લઈ રહ્યા છે એ તમામ લોકોના નામ લખ્યા છે. અહીંયા તમામ લોકો છે તે ચિંતાતુર જોવા મળી રહ્યા છે, કારણ કે તેમને ખબર નથી કે તેમના બાળકો કે પછી ભાઈઓ કેવા છે, તેમની શું સ્થિતિ છે. અને એ જાણવા માટે અહીંયા તમે ખાસ જોઈ શકો છો કે લોકો પણ ચિંતામાં વોર્ડની બહાર છે અને પોતાના સ્વજનોની કહી શકાય કે ભાળ મેળવવા માટે અહીંયા પહોંચ્યા છે. બેન, તમે અહીંયા કોને પૂછવા માટે આવ્યા છો? કોણ છે અંદર તમારું? કોણ છે બેન અંદર? કોઈ સારવાર લઈ રહ્યું છે? બિલકુલ બોલવાની સ્થિતિમાં નથી આ બેન, બિલકુલ બોલવાની સ્થિતિમાં નથી, કારણ કે નામ તેઓ વાંચી રહ્યા છે કે અંદર તેમનું કોઈ છે કે નહીં, તેમની કન્ડિશન અત્યારે બોલવા જેવી પણ નથી લાગી રહી. આવા ઘણા બધા લોકો અહીંયા છે કે જે પોતાના પરિવારજનોની ભાળ મેળવવા માટે સિવિલના C7 વોર્ડની બહાર છે, પરંતુ તેમને ખબર નથી કે તેમના બાળકો કે પછી તેમના ભાઈઓની શું હાલત છે. સિવિલમાં જ્યાં પણ જાઓ ત્યાં આવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો છે તે જાણવા માટે આવ્યા છે કે તેમના સ્વજનો કેવા છે, શું તેમનું નામ અહીં છે કે નહીં. કેટલાક લોકો એવા છે કે જેમના બાળકો કે ભાઈઓ છે તે હોસ્ટેલમાં અભ્યાસ કરતા હતા અને એ જ હોસ્ટેલમાં આ પ્લેન ક્રેશ થયું હતું અને આ પ્લેન છે તે અથડાયું હતું. અને હવે આપ જોઈ શકો છો એક લાંબી રાહ તમામ લોકો જોઈ રહ્યા છે પોતાના બાળકોની ભાળ મેળવવા માટે.